તો બોટાદના GRD જવાન ઉદય મકવાણાની ડીઝલ ચોરી કૌભાંડમાં મુખ્ય ભૂમિકા સામે આવી. ડીઝલ ચોરી કૌભાંડમાં વધુ આઠ આરોપીને ઝડપી પાડવામાં આવ્યા. બોટાદ શહેરમાં આવેલ રેલવે સ્ટેશનના યાર્ડમાં રહેતા એન્જિનમાંથી ડીઝલ ચોરીની ઘટના સામે આવી. રેલવે આરપીએફ પોલીસને બનાવની જાણ કરવામાં આવતા પોલીસે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી, જેમાં અત્યાર સુધીમાં GRD જવાન સહિત કુલ બાર આરોપીને રેલવે આરપીએફ પોલીસે ઝડપી પાડ્યા છે. ત્રણ હજાર એકસો લીટરનો ડીઝલનો જથ્થો પણ જપ્ત કરવામાં આવ્યો છે અને વધુ તપાસ રેલવે આરપીએફ પોલીસના પીઆઈ ચલાવી રહ્યા છે.
GRD का जवान उदय विजय मकवाना, जो जिसका काम केवल रखवाली करना और railway staff, R P F staff, police staff की माहिती देना कि भाई कौन कहाँ पे, कौन कहाँ पे, वो उनको जरिए मोबाइल पर बताता रहता था। वो अपना अंधेरे में रात के समय अपना डीजल इंजनों में से चोरी करते रहते थे।